આજે આપણે વાત કરવાના છીએ તાપી જિલ્લામાં પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસની કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત પર. તો હવે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી સ્વીકારવામાં આવે છે. તો કે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની જગ્યા ખાલી છે. ત્યારબાદ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની જગ્યા ખાલી છે. જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટે એક જગ્યા ખાલી છે, જ્યારે તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર તરીકે 5 જગ્યા ખાલી છે. જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની સેલરી ફિક્સ માટે 15,000 જેટલું મહેનતાણું મળશે માસિક. ત્યારબાદ તાલુકા એમડીએમ સુપરવાઇઝરનું 25,000 ફિક્સ માસિક મહેનતાણું મળશે. અને અરજી મોકલવાની જે આખરી તારીખ છે તે છે 20/11/2024 બુધવાર, કચેરી સમય દરમિયાન 10:30થી 6:10 સુધી. અને જે એડ્રેસ આપેલું છે આ એડ્રેસ ઉપર તમારે અરજી મોકલવાની રહેશે. હવે આગળ જોઈએ. ત્યારબાદ વાત કરીએ પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત જે ભરતી કરવામાં આવે છે એને યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મગાવવામાં આવે છે. આ એડ્રેસ પર તેમજ આ વેબસાઇટ પરથી તમારે એને અરજી ફોર્મ મેળવી લેવાનું રહેશે અને ત્યારબાદ તેને નિયત નમૂનામાં રજિસ્ટર પોસ્ટ એબી અથવા તો સ્પીડ પોસ્ટથી પણ મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. જે તારીખ જતી રહેશે એ પછી અરજી મોકલવાથી કંઈ ફાયદો રહેશે નહીં. આગળ જોઈએ. ત્યારબાદ આ જે જગ્યાઓ અંગેની પસંદગીની જાહેરાત છે એ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજનાની કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોને ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના તાપી દ્વારા લેખિત અથવા તો ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી ઓછામાં ઓછા 50% ગુણાંકન સાથે પાસ કરેલ હોવી જોઈએ. ત્યારબાદ સરકાર માન્ય સંસ્થામાંથી સીસીઈ પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી માટે પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રી મેળવેલ હશે તેવા ઉમેદવારને અગ્રિમતા આપવામાં આવશે. આ છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકેમાં. અને અનુભવની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ફરજિયાત છે. ત્યારબાદ ડીટીપી એટલે કે ડેસ્કટોપ પબ્લિકેશન ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ રહેશે, એને અગ્રિમતા આપવામાં આવશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવ ધરાવનારને પણ અગ્રિમતા આપવામાં આવશે. પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનાના અનુભવ ધરાવનારને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે.
હવે વાત કરીએ ફરજ બજાવવાની કામગીરીમાં કયા કયા, તો કે નાયબ મામલતદાર કેળવણી નિરીક્ષક પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનાની તમામ કામગીરી બજાવવાની રહેશે. પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના હેઠળ દૂધ સંજીવની યોજના, સુખડી, આદિજાતિ બાળાઓના વાલીઓને વિનામૂલ્યે અનાજ આપવાની યોજનાનું સુચારુ સંચાલન તેમજ નિયંત્રણ કરવાનું રહેશે. પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રોની તપાસણી કરવાની રહેશે. ત્યારબાદ પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનાના રિપોર્ટ તૈયાર કરવા તેમજ જિલ્લા કક્ષાએ રજૂ કરવાના રહેશે. માસિક પત્રકો એટલે કે લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી, મહેકમને લગતા કેન્દ્ર કક્ષાના માનદ વેતન ધરાવતા અંગેની માહિતી વગેરે તૈયાર કરવાની રહેશે. ત્યારબાદ પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના અંગેની સોંપવામાં આવેલ તમામ પ્રકારની કામગીરી કરવાની રહેશે. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના તાપી અને મામલતશ્રી દ્વારા સોંપવામાં આવે તે પીએમ પોષણ યોજનાની તમામ કામગીરી કરવામાં આવશે. આ યોજનાની જે પસંદગી યાદી છે તે કલેક્ટર કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના તાપી દ્વારા લેખિત અથવા તો ઈમેલ દ્વારા જણાવવામાં આવશે.